હાલો, જય માતાજી, બધાને રામ રામ અને તમારું સ્વાગત છે એક અમારા નાનકડા એવા બ્લોગમાં. તો અત્યારે આપણે ઉપડ્યા છીએ વાડીએ અને આ છે અમારા બાબરાનો રોડ. અને જો આપણે જોત જોતામાં પહોંચી ગયા વાડીએ અને આપણે જો મસ્ત મજાના વાડીના વાઘા પહેરી લીધા છે. અને આજે આપણી વાડીએ આવ્યા છે પાલો ભરવા. અને આપણે જો આ બધા દાણા વીણવાના છે, આ ધૂળમાં બધા દાણા પડ્યા છે તો ધૂળમાં તો ના રહેવા દેવાય, એટલે બધા વીણી લેવાના છે. અને હામી સાઈડ જો અમારા સસરાની પાલો ભરવાનું ચાલુ કર્યું છે ગાડાથી, અને આ સાઈડ આપણે દાણા વીણવાનું ચાલુ કર્યું છે. તો એવું બધું કામકાજ હાલે છે વાડીએ અત્યારે. દાણા તમે જુઓ તો અડધો અડધ ધૂળમાં દાણા પડ્યા છે, તો બધાય આપણે વીણી લેવાના છે ફટાફટ. તો અત્યારે વાગી ગયા છે દસ વાગી ગયા છે અને જો પાલો ભરવાનું કામ ચાલુ છે. ચાર પાંચ ભાઈઓ આવ્યા છે અને બધા જો પાલો ભરવામાં બધાએ ગાંહડી બાંધવા મળ્યા છે અને રાહુલ મદદ કરે છે. અને મોટી મોટી ગાંહડી બાંધી લીધી છે અને જો આપણે ઘણા બધા દાણા પણ વીણી લીધા છે. અને આ ભાઈઓએ જો રિક્ષા ભરી લીધી છે અને હજી એક બે ગાંહડી હમાશે. અમદાવાદ માંડવી ખાવા.
માંડવી ખાવા આવ્યા છે.
હા, તો ખડું બળું લેવડાવીને જવાય.
તો તો ખાય ઓલા ખવડું લેવડાવીને જાય.
હા, જો આ કેટલા દાણા પડ્યા છે, બધું વીણાવો.
હા, વીણી વીણી બરોબર વીણી જ જાય.
હા, તમારે અમદાવાદ કરતા મજા આવે, વાતાવરણ કેવું છે ને?
ઠંડુ વાતાવરણ.
તો
રાહુલ આ વિડીયો બનાવ મારો જો કે આખા ખવડું વીણાઈ જાઓ.
એટલે કહું છું અમદાવાદથી મહેમાન આવ્યા છે તો પછી આ જો કેટલું બધું પડ્યું છે, ખડું લેવડાઈ જવાય ને.
ખવડું લેવડાવી જાઓ.
આ તમારા ભાઈનું કામ ઓછું ને, આમ જોવો તો, આમ જોવો તમારા ભાઈ સામું જોવો, આમ જો કામ ઊંધા પડ્યા.
ભાઈ કામ તો
આવું છે બધું કા અત્યારે અમારે દિવાળી વેકેશન આવું હોય જો.
હા, માંડવી માં માંડવી
માંડવીમાં ને માંડવીમાં ટાઈમ વયો જાય. હમણાં આજો આજ લાભ લાભ પાસે એમાંય થઈ ગઈ.
આ લાખ
હા, એટલે અમારે તો રજા એમનામ પૂરી થઈ જાય છે, આમ નામ કામમાં ને કામમાં. હા, હાલો હવે પડું આપણે સાફ થઈ ગયું છે. તો જો ગાયું આવી ગઈ છે ચરવા અને પાલો એક રિક્ષા લઈ ગયા છે અને હજી થોડોક થશે, પાંચથી છ ગાંડી જેવો થશે, એ પણ હજી ભરવા આવશે. પણ જો આપણે હવે પડામાં સરવા મૂકી દીધા છે ગાય માતાને અને કીધું બધું ભલે સરી જાય. જો એટલી વારમાં રિક્ષા આવી અને ભરીને ગઈ હોતે. અને જો આપણે પાલો તો ભરી ગયા, પણ એટલો પાલો તો ભૂકો હોય જ. તો જો ગાયું મસ્ત પાલો બધું ખાવા મળ્યું છે અને ગાયું આપણે બપોર સુધી અહીંયા રહ્યું અને સરસ મજાની જો ગાયું બધી ધરાઈ ગયું છે પાલો, કેમ કે ત્યાં ઘણો બધો પડ્યો હતો એટલે પાલો ખાવાનું ચાલુ કરી દીધું છે ગાય માતાએ. અને આપણે આ સાઈડ હજી જો કામ કરવી જ છીએ અને આ બાજુ ગાય માતા સરે છે અને ભૂખ લાગી ગઈ
જોઈ લો ઓલા બાપરા.
કે ભાઈ હવે જો એક એક શું ખાસ
હતી તો સફરજન વેતરી લીધું છે. અને જો અમારા ટકાભાઈ આવી ગયા છે સફરજન ખાવા, કેમ કે હમણાં વેકેશન છે છોકરાઓને, તો છોકરાઓ આવી જાય છે વાડીએ.
ફટાફટ તમે
તો હાલો નાસ્તો કરી લઈએ. આ છે સફરજનનો નાસ્તો. અને તો આપણે બે ગયા છીએ સફરજન ખાવા, ભૂખ લાગી ગઈ છે, તો હાલો બધા નાસ્તો કરવા. અને સફરજનથી ન ધરાણા તો બધા આવી ગયા રોટલા ખાવા, કેમ કે બપોર થઈ ગયા છે હવે. તો જો બે ગયા છે બધા જમવા અને અમારા યુગભાઈ રોકાઈ ગયા છે, કેમ કે યુગને ખાવાતા દાળ ભાત, તો દાળ ભાત આપણે લઈ આવ્યા હતા.
આ બાજુ, યુગા બાજુ.
તો હાલો બધા બપોરા કરવા. મસ્ત મજાના દાળ ભાત, સેવ ટમેટાનું શાક છે, રોટલી છે અને સરસ મજાનો સાયો છે.
તમારે ખાવા.
અમે બેઠા છીએ જમવા. તો જો અહીંયા અમારે મજૂર રહે છે જે એમપીથી આવ્યા છે, અને જો આ લોકો આવી રીતે રહે છે. અને જો અહીંયા એના ચૂલા છે અને તાવડી તમે જો કેવી જબરજસ્ત છે. આ તાવડી તો આપણે અહીંયા મળે. બપોર પછીનો ટાઈમ છે અને આપણે જો દાણા એટલા પડ્યા છે ને માંડવીના, તો દાણા વીણવાનું ચાલુ છે. અને આ સાઈડ જો રાહુલે ઉપાડ્યા શેઢા વાઢવાનું કામ ચાલુ કર્યું છે. તો એ શેઢા વાઢે ઓલી સાઈડ કામઠા માણસ છે ને એ પોરો ન ખાય. જો શેઢા વાઢવાનું ચાલુ કર્યું, ખળાનું કામ પત્યું તો શેઢા વાઢવાનું ચાલુ કર્યું. અને આપણે અહીંયા બિયા વીણવી છીએ હવારના, પણ પાર આવતો નથી. જો ધૂળ ધૂળમાં છે બધા, એટલે આવી રીતે બધા અલગ કરી ધૂળ ને દાણા ને બધું જો વીણવા પડે. તો જો આટલા વીણી લીધા છે અને શેઠ અમારે શેઢા વાઢે છે. અને જો આજે વાતાવરણ છે એકદમ વરસાદ જેવું, અને માણા બધા હમણાં ધોળા ધોળમાં છે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે. તો જો આ માંડવી ઢાંકીને મૂકી છે આ સાઈડ, અને આપણે તો પાલો હતો એ પાલો આજે આપણે દઈ દીધો અને માંડવી ઘર ભેગી થઈ ગઈ છે. તો આ દાણા થોડાક રહ્યા છે, કીધું વીણી લઈ, નકર આ જો વરસાદ આવે તો ગારામાં પછી કંઈ હાથમાં આવે નહીં. તો એવું છે બધું વાડીએ વાતાવરણ અત્યારે. જો વાદળા વાદળા છે અને વાતાવરણ છે એકદમ વરસાદ આવે એવું વાતાવરણ છે.